રાજપીપળાની જેલમાંથી છૂટેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિધાનસભા સત્રમાં હાજરી આપવા માટે ગાંધીનગર પહોંચ્યા અને ત્યાં તેમણે પત્રકારને કહ્યું કે સરકારની મંશા તો એવી છે કે દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ પણ ચૂંટણી લડે નહીં તેવું કાવતરું ભાજપ સરકારે ઘડ્યું છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે ચૈતર વસાવાની. આમ આદમી પાર્ટીના dediyapada થી ચૂંટાયેલા ધારાસભ્ય, તેમની સામે આરોપ લાગ્યો, તેમણે વન અધિકારીઓને ધમકાવ્યા, હવામાં ગોળીબાર કર્યો અને તેમના પૈસા છીનવી લીધા. આ મામલે તે લગભગ દોઢ મહિના સુધી જેલમાં રહ્યા અને જેલમાંથી તે છૂટીને સીધા ગાંધીનગર પહોંચ્યા છે, કારણ કે અદાલતે આદેશ આપ્યો છે કે શરત મૂકી છે કે તેમણે ભરૂચ અને રાજપીપળા જિલ્લામાં પ્રવેશ કરવો નહીં, એટલે ચૈતર વસાવાનું નવું સરનામું હવે ગાંધીનગર છે. બીજી તરફ વિધાનસભાનું બજેટ સત્ર પણ શરૂ થયું છે, એટલે ચૈતર વસાવા વિધાનસભા પહોંચ્યા અને તેમણે પત્રકારો સાથે વાત કરતા કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની મંશા એવી છે કે કેજરીવાલ લોકસભાની ચૂંટણી લડે નહીં, માટે જ તેમને ઈડી દ્વારા સમન્સ મોકલી પરેશાન કરવામાં આવી રહ્યા છે. જેવી રીતના હેમંત સોરેનને પણ પરેશાન કરવામાં આવી રહ્યા છે. તેમણે દાવો કર્યો કે એક પણ ભારતીય જનતા પાર્ટીના નેતા સામે ઈડીએ ફરિયાદ કરી હોય તેવું બતાડો. માત્ર ને માત્ર વિરોધીઓને પરેશાન કરવા માટે ભારતીય જનતા પાર્ટી આ કાવતરું કરે છે. જોઈ લો ચૈતર વસાવા આ મામલે શું બોલ્યા.
માત્ર ને માત્ર લોકસભાની ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલજી ન જઈ શકે, પ્રચાર નહીં કરી શકે, એ ચૂંટણી લક્ષિત સમન્સ પાઠવવામાં આવે છે અને એમને જેલમાં ધકેલી દેવાનું આ એક પ્લાનિંગ છે. જેવી રીતના હેમંત સોરેન પર કરવામાં આવ્યું છે, તો આજે તમે દેશમાં જોઈ શકો છો, આજે એક પણ ભાજપના નેતા સામે, એમના સામાન્ય કાર્યકર સામે પણ આજે ઈડી નથી. માત્ર ને માત્ર જે એમના વિરોધમાં છે, એમના વિપક્ષના જેટલા મોટા નેતાઓ છે, એમની સામે ઈડીનો ઉપયોગ કરીને એમને હેરાન પરેશાન કરવામાં આવે છે. દેશમાં લોકશાહીનું હનન કરવામાં આવે છે, સરકારી તંત્ર પ્રશાસનનો દુરુપયોગ કરવામાં આવે છે અને એના થકી જ આ ભાજપ સરકાર પૂરા દેશ પર કબજો કરવા માંગે છે. પણ એમની સામે અમે
તમે જોયું કે તેમના તેવર હજી પણ તેજ છે. જેલમાં રહ્યા પછી પણ તેમની આક્રમકતામાં કોઈ ઘટાડો થયો નથી, તે લડી લેવાના મૂડમાં છે. પત્રકારોએ જ્યારે ભાજપ સરકારે ગુજરાતમાં રજૂ કરેલા બજેટ અંગે પૂછ્યું ત્યારે તેમણે કહ્યું, આ તો માત્ર કોન્ટ્રાક્ટરો અને એનજીઓને ધંધો કરી આપવા માટેની વ્યવસ્થા છે, બાકી આ બજેટ છે એ છેતરામણું છે તેવું તેમણે કહ્યું. એ પણ જોઈ લો.
આજે દરેક ક્ષેત્રમાં, આરોગ્ય ક્ષેત્ર હોય, શિક્ષણ ક્ષેત્ર હોય કે દરેક ક્ષેત્રમાં ખાનગીકરણ આવી ગયેલું છે. એમાં ભાજપ સરકારના જે કોન્ટ્રાક્ટરો છે એમની એજન્સીઓ, એનજીઓને કામો આપવામાં આવે છે. આજે ટેટ ટાટ પાસ ઉમેદવાર, એમનું સપનું હતું કે પોતે સરકારી શિક્ષક બનશે, પણ આ સરકારે જ્ઞાન સહાયક યોજના લાવી, પ્રવાસી શિક્ષકોની યોજના લાવીને એમની સાથે પણ અન્યાય કર્યો છે. ત્યારે મોદી સાહેબનું એ વિઝન યાદ આવે છે, જેમણે કીધું હતું કે બે કરોડ સરકારી નોકરી આપીશું, ખેડૂતની આવક ડબલ કરીશું, દરેક વર્ગનો વિકાસ કરીશું. સરકાર સદંતર નિષ્ફળ ગયેલી છે, એટલે બજેટ જે પણ હશે એ એમના લાગતા વળગતા અને ફાયદા માટે ચૂંટણીલક્ષી બજેટ હશે એવું અમે ચોક્કસ માનીએ છીએ.
આમ આ બંને ઘટનાઓ તમે જોઈ. ચૈતર વસાવા હજી લડી લેવાના મૂડમાં છે. જોઈએ આ લડાઈ ક્યાં સુધી પહોંચે છે, કારણ કે ચૈતર વસાવાને ડરાવી ધમકાવી ભાજપમાં લાવવાના પ્રયાસ તો ભરપૂર થયા, પણ ચૈતર વસાવા કહે છે કે આવું ક્યારેય શક્ય બનવાનું નથી. તો આ છે Navajivan News, જે માધ્યમો બતાડતું નથી તેની વાત અમે કરીએ છીએ. એટલે તમને આ સ્ટોરી કેવી લાગી જરૂર લખો, કારણ કે અમે તમારો અવાજ છીએ. તો અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો તે પહેલાં બેલ આઇકોન દબાવો, ફેસબુક પેજ લાઇક કરો અને આ સ્ટોરી શેર કરો, કારણ કે ચૈતર વસાવાના જિલ્લા અને તેમના મતદારો સુધી આ વાત પહોંચે તે પણ એટલી જ જરૂરી છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.